ચોટીલા નિસ્વાર્થ યોગ મંડળ દ્વારા કિન્નરના ગાદીપતિ વૈશાલી દે તેમજ ગૌ સેવકોનું સન્માન કરવામાં આવ્યું. ચોટીલાની અંદર કિન્નર સમાજ દ્વારા અલગ અલગ પ્રકારની સેવા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં એક ગૌશાળા પણ ચલાવવામાં આવે છે અને આ ગૌશાળામાં એકસો પચાસ જેટલી ગાયો પણ છે. બિનવારસી ગાયો, પક્ષીઓને ચણ, સમૂહ લગ્ન જેવા કાર્યોમાં અંદર ભિક્ષાવૃત્તિ કરી અને કિન્નર સમાજ દ્વારા યોગદાન આપવામાં આવે છે. આ કાર્યને બિરદાવવા માટે નિસ્વાર્થ યોગ મંડળ દ્વારા કિન્નર સમાજના ગાદીપતિનું તેમજ ગૌ સેવકોનું સન્માન કરવામાં આવ્યું હતું. Mukesh Khakhar, news updates media, Chotila.
શું કહેશો, શું નામ તમારું?
મારું નામ છે દિનેશ સંઘવી. નિસ્વાર્થ મંડળમાં ગાય અને પારેવાની જુવારનું આ બધું અભિયાન ચલાવીએ છીએ. હમણાં બે દિવસ પહેલાં એક ગાય એ વાછરડાનો જન્મ આપ્યો અને થોડી તકલીફ હતી, પણ તરત આ લોકોને જાણ કરી માતાજીને અને માતાજીના ઓલા લોકો આવી અને લઈ ગયા અને સારી એવી સેવા સંભાળ કરે છે. નિસ્વાર્થ ભાવે એ લોકો પણ આમાં યોગદાન સારું આપે છે. એને બિરદાવવા માટે આજ અમે એમને સન્માન કરવા આવ્યા છીએ.
અચ્છા, ક્યાં ગાયે વાછરડાનો જન્મ આપ્યો હતો?
કોર્ટમાં, કોર્ટના કમ્પાઉન્ડમાં, અને કૂતરાને એની બીકથી અમે બધી ઘણીવાર ધ્યાન રાખીને જોયું, પછી એમને બોલાવીને એમને સોંપી દીધા.
તો કોર્ટના કમ્પાઉન્ડની બાજુમાં જ પાંજરાપોળ આવેલું છે, તો
પાંજરાપોળ છે, પણ ત્યારે હાજર છ વાગી ગયા હતા એટલે કોઈ અંદર હતું નહીં. એટલે પછી એ લોકોએ કીધું કે જો તમારે તેડીને વાછડું મૂકીને મૂકી જાઓ, પણ હવે વાછડું તેડો તો ગાય પાછળ પડતી હતી. પછી આ લોકોને કીધું, પણ આ લોકો દસ જ મિનિટમાં ત્યાં આવી ગયા અને લઈ ગયા. એટલે અમે
તમે એવું માનો છો ખરેખર આ જવાબદારી પાંજરાપોળ ટ્રસ્ટની હોઈ શકે?
પાંજરાપોળ ટ્રસ્ટની જવાબદારી ખરેખર હોવી જોઈએ છે જ, પણ ત્યારે સમય એ કોઈ હાજર નહોતા અને આ લોકોને ફોન કર્યો એટલે આ લોકો તરત આવી ગયા અને નિસ્વાર્થ ભાવે લઈ ગયા. સન્માન કરવાની એ ના જ પાડતા હતા, પણ અમે માન્યું કે ભાઈ આટલું બધું આ લોકો કરે છે તો આપણે સાલ ઓઢાડીને એમનું સન્માન કરીએ.
શું કહેશો વૈશાલી દે, તમે ગાયોનો નિભાવ કરો છો, અહીંયા કેટલી ગાયો હશે અને શું હશે?
અમારે અત્યારે હાલમાં દોઢસો ગાયું છે. અમે સ્પેશિયલ માંગવા જઈ તો એક ગાય ભાગ કાઢી, ગાયનો ભાગ કાઢી છીએ. અને ગમે ત્યાં એક્સિડન્ટ થયું હોય, અમારા ચોટીલામાં કાંઈટલા વિસ્તારમાં ગમે એક્સિડન્ટ થાય ગાયનું, ખૂટ્યો હોય, ગમે એ હોય, તો અમારે અહીંયા મૂકી જાય તો અમે એની સેવા કરી છીએ. ગમે એ હોય, ગરીબ દીકરી હોય એને દઈશી અને ખૂબ સરસ કામ કરી છી. અને ચોટીલાની જનતાને અમને ખૂબ છે ને સારો સપોર્ટ છે અને ખૂબ સરસ અમને રાખે છે. અહીંના અમારા જજમાનો છે ચોટીલાના, એ બધા બહુ અમને સાચવે છે અને રાખે છે.
અહીંયા તમે કેટલા સમયથી છો?
અમે અહીં છેલ્લા વીસ વર્ષથી શું છેલ્લા વીસ વર્ષથી અહીં રહીએ છીએ ચોટીલામાં.
અચ્છા, તમારી ગાદી ક્યાં છે?
અને અમે મોરબી, અમારા ગાદીપતિ હું મોરબીના છું.
અચ્છા,
હાલ ચોટીલા અને મોરબીના ગાદીપતિ છું.
બરોબર.
જય માતાજી.
અત્યારે.